નમસ્કાર, તો ચાલો આજે આપણે એક સરસ મજાની ગેમ રમીએ. એ ગેમ રમવા માટે આપણે એક ગૂગલની એપમાં જઈશું, જેમાં આપણે W W W dot Jesingpara Kanyashala dot in search કરવા કરીશું, જેમાં એક પેજ ખુલશે જેમાં Jesingpara Kanyashala dot in લખેલા આવશે. તેમની બાજુમાં જે સ્ટીકર છે તેને આપણે ક્લિક કરવાનું છે, જેમાં એક પેજ ખુલશે જ્યાં હોમ લખેલું છે. જો તમારે નવી નવી અમારી એક્ટિવિટી જોવી હોય તો તમે હોમમાં હોમ લખેલ પેજમાં તમે જોઈ શકશો. તો હવે આપણે સ્ટડી ગેમમાં જઈશું. જે પા ઉપર જે પાંચ ઓપ્શન તમને દીધેલા છે તેમાં લખેલ હશે સ્ટડી ગેમ, તો આપણે તેને ક્લિક કરવાનું છે, જેમાં તમને ગમતા મનગમતા વિષયો આવશે. તમારે જે વિષય લેવું હોય, જે ધોરણ લેવું હોય તે તમે લઈ શકો છો. તો આજે હું ગુજરાતી વિષય લેવાની છું, કારણ કે મને ગુજરાતી વિષય ખૂબ જ પસંદ છે. અને તમે જોયું કે મેં ગુજરાતીના જે બાજુમાં જે એરો હતો તેને મેં ક્લિક કર્યું, ત્યાં તે ઘણા બધા ધોરણ આવ્યા છે. તો ચાર, પાંચ, છ, સાત ને આઠ, તમે આમાં ગમે ધોરણ અથવા તો વિષય લઈ શકશો. તો હું અત્યારે ધોરણ ચાર ગુજરાતી રમીશ. આ સત્ર બે છે, ધોરણ ચાર ગુજરાતીનું સત્ર બે. તો હવે આપણી જે ગેમ ખુલી છે તેમાં આપણું સ્ટડી ગેમનું પેજ નંબર છે છસો ને ચોરાણું, ધોરણ ચાર સત્ર બે કુહૂ પાઠ્યપુસ્તક એકમ દસ પેજ નંબર એકસો ને એકોતેર. તો હવે આપણી ગેમ છે તેનું પેજ છે તે ખુલે છે અત્યારે, જે તમે અહીંયા જોઈ શકો છો. આમાં આવશે એક સ્ટાર્ટ કરવાનું બટન, તો આપણે તેને સ્ટાર્ટ કરવાથી આપણી જે સ્ટડી ગેમ છે તે સ્ટાર્ટ થશે. તો તમે જોયું આ છે તે આ જે સ્ટડી ગેમ બનેલ છે તે મિસિંગ વર્ડમાં બનેલી છે. ધોરણ ચાર સત્ર બે કુહૂ પાઠ્યપુસ્તક એકમ દસ પેજ નંબર એકસો ને એકોતેર. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. સૂરજના તડકામાં ચમકતા પીળા રંગવાળું ખેતર એટલે સોનાવર્ણી સિંહ. તો હવે આપણે સબમિટ આન્સરનું બટન દબાવીશું. આન્સર છે તે સાચો છે. મહીસાગર, નર્મદા, તાપી, સાબરમતી આ બધી ગુજરાતની ડેમ અથવા નદીઓ, કે આપણે લેશું નદીઓ કહેવાય છે. તો આપણો જવાબ છે.
હવે બીજું, અમારા ગામમાં વીજળી, પાણી બધું મળી રહે છે, પરંતુ અનાજ મળે. સારા મકાનો બની ગયા છે. દિવસે કામ કરીએ ને રાત્રે ભજન. ગામમાં બધાને લીલા લહેર છે. તો હવે આપણે સબમિટ આન્સર કરી દઈશું. સાચો જવાબ છે. આખું વર્ષ વરસાદ પડ્યો જ નહીં, આ ખેતર લીલુંછમ છે. એ તો નર્મદા મૈયાની મહેર છે. તો હવે પાછા આપણે સબમિટ કરશું. આ પણ આન્સર સાચો છે. મારી મમ્મીએ શર્ટ ધોઈ ધોઈને ઉજળો દૂધ જેવો કરી દીધો છે. તો જોઈએ આપણે આપણો સાચો જવાબ છે. હવે આપણે છઠ્ઠો પ્રશ્ન આવી ગયા છીએ. દિવાળી નજીક છે એટલે મારી દાદી અમારા માટીના ઘરને લીપી ગુપીને તૈયાર કરે છે. તો આપણો આ જવાબ છે. ન ભણવું ન લેસન, ભાઈ કાલથી વેકેશન, મોસમ આવી મસ્તીની. આપણો સાચો જવાબ છે. હવે આઠમો, મને સપનું આવ્યું કે મારા ઘરમાં સોના ચાંદીના ઘરેણાના ઢગલે ઢગલા થઈ ગયા છે. તો આપણો સાચો જવાબ છે. તો હવે બધા જ પ્રશ્નોના મેં સાચા જવાબ દીધા છે. પ્રશ્ન કેટલા હતા? તો કે આઠ પ્રશ્ન હતા અને તેમના સ્કોર, સોરી આન્સર મેં આઠ જ દીધા છે. તો તમે આમાં ટાઈમ પણ જોઈ શકો છો અને સ્કોર પણ જોઈ શકો છો. ઉપર તમને દેખાડે છે કે ગેમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે લીડર બોર્ડ, શો આન્સર અને સ્ટાર્ટ અગેઇન. હવે પહેલાં આપણે તમને લીડર બોર્ડની માહિતી દઉં. તો કે લીડર બોર્ડમાં આપણું નામ લખવાનું છે. તમારું નામ સ્નેહા છે. હવે જે આમાં એન્ટરનું બટન છે તેને આપણે ક્લિક કરવાનું છે. આવી ગયો છે. જો તમે આમાંથી બહાર નીકળવા માંગો છો તો તમારે બેક દબાવવાનું છે. તો હવે આપણે શો આન્સરમાં જઈશું. પછી બધા જ જે આન્સર હતા તેના સાચા જવાબ જ દીધા છે એમ આમાં દેખાડે શો આન્સરમાં. જેટલા ખોટા છે, જેટલા તમે ખોટા પડ્યા છે તમારા આન્સર તે પણ આમાં દેખાડશે અને તેના સાચો જવાબ દેશે અને જે સાચા પડ્યા છે તેનો પણ સાચા જવાબ દેશે. તો હવે આપણે પાછું બેક દબાવવાનું છે. જો તમારે આ ફરીથી ગેમ રમવી હોય, તમને આમાં મજા આવી હોય તો તમારે સ્ટાર્ટ અગેન છેલ્લું જે બટન છે તેને ક્લિક કરવાનું છે. સ્ટડી ગેમ છે તે ફરીથી શરૂ થઈ ગઈ છે. જો તમને આ ગેમ ગમે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને કમેન્ટમાં કેવી લાગી એ પણ કહેજો. આવજો, બાય બાય.